નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર, રાહત પેકેજને લઈ ગુજરાત સરકારે કરી મહત્વની જાહેરાત. ખેડૂતો માટે રાજ્ય સરકારે મોટી જાહેરાત કરી છે. ભારે વરસાદના કારણે પાકની નુકસાની પર ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. કૃષિ મંત્રી દ્વારા જાણકારી આપવામાં આવી છે કે રાહત પેકેજ માટે ખેડૂતોને ત્રણસો પચાસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવશે. કૃષિ વિભાગ દ્વારા રાજ્યના નવ જિલ્લાના પિસ્તાલીસ તાલુકામાં આશરે ચાર લાખ છ હજાર આઠસો ને બાણું હેક્ટર વિસ્તારમાં સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં એસડીઆરએફના નિયમ પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તેવા આશરે એક પોઈન્ટ પચાસ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.